ઓમ શાંતિ. 11/8/2024. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 4/2/2001. સમય પ્રમાણે સ્વરાજ્ય અધિકારી બની સર્વ રૂહાની સાધન તીવ્ર ગતિથી કાર્યમાં લગાવો. આજે બાપ દાદા વિશ્વના સર્વ તરફના પોતાના સ્વરાજ્ય અધિકારી બાળકોની રાજ્યસભા જોઈ રહ્યા છે. દરેક સ્વરાજ્ય અધિકારી પવિત્રતાની લાઇટના તાજધારી, અધિકારની સ્મૃતિના તિલકધારી, પોત પોતાની ભ્રુકુટીના અકાળ તખ્ત નશીન દેખાઈ રહ્યા છે. આ સમયે જેટલા સ્વરાજ્ય અધિકારી અનુભવ કરે છે એટલા જ ભવિષ્ય વિશ્વ રાજ્ય અધિકારી છે જ છે. હું કોણ અથવા મારું ભવિષ્ય શું તે હમણાંની સ્વરાજ્યની સ્થિતિ દ્વારા સ્વયં જ જોઈ શકો છો. બાપ દાદા દરેક બાળકની સદા સ્વરાજ્યની સ્થિતિ જોઈ રહ્યા હતા. નિરંતર દરેક કર્મ કરતા, લૌકિક અલૌકિક કાર્ય કરતા સ્વરાજ્ય અધિકારીનો નશો કેટલો સમય અને કયા પર્સન્ટેજમાં રહે છે? કારણ કે ઘણા બાળકો પોતાની સ્વરાજ્યની સ્મૃતિને સંકલ્પ રૂપમાં યાદ કરે છે. હું આત્મા અધિકારી છું. એક છે સંકલ્પમાં વિચારવું, વારંવાર સ્મૃતિને રિફ્રેશ કરવી, હું છું. બીજું છે અધિકારના સ્વરૂપમાં સ્વયંનો અનુભવ કરવો અને આ કર્મેન્દ્રિયો રૂપી કર્મચારી, મન, બુદ્ધિ, સંસ્કાર રૂપી સહયોગી સાથીઓ પર રાજ્ય કરવું, અધિકારથી ચલાવવા. જેવી રીતે તમે બધા બાળકો અનુભવી છો કે દરેક સમયે બાપ દાદા શ્રીમત પર ચલાવી રહ્યા છે અને તમે બધા શ્રીમત પ્રમાણે ચાલી રહ્યા છો. ચલાવવા વાળા ચલાવી રહ્યા છે, ચાલવા વાળા ચાલી રહ્યા છે. એવું છે સ્વરાજ્ય અધિકારી આત્માઓ, શું તમારામાં બાબા કહે છે, સ્વરાજ્યમાં તમારી સર્વ કર્મેન્દ્રિયો અર્થાત કર્મચારી, તમારા મન, બુદ્ધિ, સંસ્કાર, સહયોગી સાથી બધા તમારા ઓર્ડરમાં ચાલી રહ્યા છે. એક બે કર્મેન્દ્રિયો થોડા નાઝ નખરા તો નથી દેખાડતી? તમારું રાજ્ય લો અને ઓર્ડરના બદલે લવ અને લોમાં યથાર્થ રીતે ચાલી રહ્યું છે. શું સમજો છો? ચાલી રહ્યું છે કે થોડી આનાકાની કરે છે? જ્યારે કહો જ છો મારા હાથ, મારા સંસ્કાર, મારી બુદ્ધિ, મારું મન, તો મારાના ઉપર હુંનો અધિકાર છે કે ક્યારેક મારો અધિકારી બની જાય, ક્યારેક હું અધિકારી બની જાય? સમય પ્રમાણે હે સ્વરાજ્ય અધિકારી, હવે સદા અને સહજ અકાળ તખ્ત નશીન બનો, ત્યારે જ અન્ય આત્માઓને બાપ દ્વારા જીવન મુક્તિ અને મુક્તિનો અધિકાર તીવ્ર ગતિથી આપ અપાવી શકશો. સમયની પુકાર હવે તીવ્ર ગતિ અને બેહદની છે. નાનું રિહર્સલ જોયું, સાંભળ્યું, એક જ સાથે બેહદનો નકશો જોયો ને? બૂમો પાડવાનું પણ બેહદ, મરવાનું પણ બેહદ. મરવા વાળાની સાથે સાથે જીવવા વાળા પણ પોતાના જીવનમાં પરેશાનીથી મરી રહ્યા છે. એવા સમય પર આપ સ્વરાજ્ય અધિકારી આત્માઓનું શું કાર્ય છે? ચેક કરો. જેવી રીતે સ્થૂળ સાધનો માટે બતાવે છે, ભૂકંપ આવે તો આ કરજો, તોફાન આવે તો આ કરજો, આગ લાગે તો આ કરજો. એવી રીતે આપ શ્રેષ્ઠ આત્માઓની પાસે જે સાધન છે, સર્વ શક્તિઓ, યોગનું બળ, સ્નેહનું ચુંબક, આ બધા સાધન સમય માટે તૈયાર છે. સર્વ શક્તિઓ છે. કોઈને શાંતિની શક્તિ જોઈએ, પરંતુ તમે બીજી કોઈ શક્તિ આપી દો તો તે સંતુષ્ટ થશે? જેવી રીતે કોઈને પાણી જોઈએ અને તમે એમને 36 પ્રકારના ભોજન આપી દો તો શું તે સંતુષ્ટ થશે? તો એવર રેડી બનવું ફક્ત પોતાને અશરીરી બનવા માટે નથી, તે તો બનવાનું જ છે, પરંતુ જે સાધન સ્વરાજ્ય અધિકારથી પ્રાપ્ત થયેલા છે, પરમાત્મા વારસામાં મળેલા છે, તે બધા અધિકાર એવર રેડી છે? એવું તો નથી જેમ સમાચારોમાં સાંભળો છો કે જે મશીનરી આ સમયે જોઈએ તે વિદેશથી આવ્યા પછી કાર્યમાં લગાવાય. તો સાધન એવર રેડી તો નથી રહ્યા ને? સર્વ સાધન સમય પર કાર્યમાં ન લગાવી શક્યા, કેટલું નુકસાન થઈ ગયું. તો હે વિશ્વ કલ્યાણકારી, વિશ્વ પરિવર્તક આત્માઓ, સર્વ સાધન એવર રેડી છે? સર્વ શક્તિઓ તમારા ઓર્ડરમાં છે? ઓર્ડર કર્યો અર્થાત સંકલ્પ કર્યો, નિર્ણય શક્તિ, તો સેકન્ડથી પણ ઓછા સમયમાં નિર્ણય શક્તિ હાજર થઈ જાય. કહો સ્વરાજ્ય અધિકારી હાજર. એવી રીતે ઓર્ડરમાં છે કે એક મિનિટ પોતાનામાં લાવવામાં લાગશે, પછી બીજાઓને આપી શકશો. જો સમય પર કોઈને જે જોઈએ તે નહીં આપી શકો તો શું થશે? તો બધા બાળકોના દિલમાં આ સંકલ્પ તો ચાલી જ રહ્યો છે, આગળ શું થવાનું છે અને શું કરવાનું છે. થવાનું તો ઘણું બધું છે, સંભળાવ્યું ને? આ તો રિહર્સલ છે. આ 6 મહિનાની તૈયારીની ઘંટડી વાગી રહી છે. ઘંટ નથી વાગ્યો, પહેલા ઘંટ વાગશે, પછી નગારા વાગશે. ડરશો? થોડા થોડા ડરશો? શક્તિ સ્વરૂપ આત્માઓનું કયું સ્વરૂપ દેખાડ્યું છે? શક્તિઓને, શક્તિ રૂપમાં પાંડવ પણ આવી ગયા, તો શક્તિઓ પણ આવી ગઈ. તો શક્તિઓને સદા કોઈને 4 ભુજા, કોઈને 6 ભુજા, કોઈને 8 ભુજા, કોઈને 16 ભુજા સાધારણ નથી દેખાડતા. આ ભુજાઓ સર્વશક્તિઓનું સૂચક છે. એટલી સર્વશક્તિવાન દ્વારા પ્રાપ્ત પોતાની શક્તિઓને ઇમર્જ કરો. એના માટે આ નહીં વિચારો કે સમય આવવા પર ઇમર્જ થઈ જશે.
પરંતુ આખા દિવસમાં સ્વયં પ્રતિ ભિન્ન ભિન્ન શક્તિઓ યુઝ કરીને જુઓ. સૌથી પહેલો અભ્યાસ સ્વરાજ્ય અધિકાર આખા દિવસમાં ક્યાં સુધી કાર્યમાં લાગે છે? હું તો છું જ આત્મા માલિક, એમ નહીં. માલિક થઈને ઓર્ડર કરો અને ચેક કરો કે દરેક કર્મેન્દ્રિયો મુજ રાજાના લવ અને લોમાં ચાલે છે. ઓર્ડર કરો મનમના ભવ અને મન જાય નેગેટિવ અને વેસ્ટ વિચારમાં. શું આ લવ અને લો રહ્યું? ઓર્ડર કરો મધુરતા સ્વરૂપ બનવાનું છે અને સમસ્યા અનુસાર, પરિસ્થિતિ અનુસાર ક્રોધનું મહારૂપ નહીં, પરંતુ સૂક્ષ્મ રૂપમાં પણ આવેશ અથવા ચીડચીડાપણું આવી રહ્યું છે. શું આ ઓર્ડર છે? ઓર્ડરમાં થયું? ઓર્ડર કરો માને નિર્માણ બનવાનું છે અને વાયુમંડળ અનુસાર વિચારો ક્યાં સુધી દબાઈને ચાલશો? કંઈક તો દેખાડવું જોઈએ. શું મારે જ દબાવવાનું છે? મારે જ મરવાનું છે? મારે જ બદલાવાનું છે? શું આ લવ અને ઓર્ડર છે? એટલે વિશ્વની ઉપર ચિલ્લાવવા વાળા દુખી આત્માઓના ઉપર રહેમ કરતા પહેલા પોતાની ઉપર રહેમ કરો, પોતાનો અધિકાર સંભાળો. આગળ ચાલી તમારે ચારેય તરફ સકાશ આપવાનું, વાઇબ્રેશન આપવાનું, મનસા દ્વારા વાયુમંડળ બનાવવાનું ખૂબ કાર્ય કરવાનું છે. પહેલા પણ સંભળાવ્યું કે હમણાં સુધી જે જે જ્યાં સુધી સેવાના નિમિત્ત છે ખૂબ સારી કરી છે અને કરશે, પરંતુ હવે સમય પ્રમાણે તીવ્ર ગતિ અને બેહદની સેવાની આવશ્યકતા છે. તો હવે પહેલા દરેક દિવસને ચેક કરો, સ્વરાજ્ય અધિકારી ક્યાં સુધી રહ્યા? આત્મા માલિક થઈને કર્મેન્દ્રિયોને ચલાવે, સ્મૃતિ સ્વરૂપ રહે કે હું માલિક આ સાથીઓ પાસેથી સહયોગીઓ દ્વારા કાર્ય કરાવી રહ્યો છું. સ્વરૂપમાં નશો રહે તો સ્વતઃ જ આ બધી કર્મેન્દ્રિયો તમારી આગળ જી હાજર જી હજૂર સ્વતઃ જ કરશે.
મહેનત નહીં કરવી પડે. આજે વ્યર્થ સંકલ્પને ખતમ કરો, આજે સંસ્કારને ખતમ કરો, આજે નિર્ણય શક્તિને પ્રગટ કરો. એક ધકથી બધી કર્મેન્દ્રિયો અને મન, બુદ્ધિ, સંસ્કાર તમે ઈચ્છો છો તે કરશે. હમણાં કહો છો ને, બાબા ઈચ્છીએ તો આ છીએ, પરંતુ હજી આટલું નથી થયું. પછી કહેશો જે ઈચ્છતા હતા તે થઈ ગયું સહજ. તો સમજ્યા શું કરવાનું છે? પોતાના અધિકારની સિદ્ધિઓને કાર્યમાં લગાવો. ઓર્ડર કરો સંસ્કારને. સંસ્કાર તમને કેમ ઓર્ડર કરે? સંસ્કાર નથી ખતમ થતા કેમ? બંધાયેલા છે સંસ્કાર તમારા ઓર્ડરમાં. માલિકપણું લાવો તો બીજાઓની સેવાની ખૂબ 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 આવશ્યકતા છે. આ તો કંઈ પણ નથી, ખૂબ નાજુક સમય આવવાનો છે. એવા સમય પર તમે ઉડતી કળા દ્વારા ફરિશ્તા બની ચારેય તરફ ચક્કર લગાવતા, જેમને શાંતિ જોઈએ, જેમને ખુશી જોઈએ, જેમને સંતુષ્ટતા જોઈએ, ફરિશ્તા રૂપમાં સકાશ આપવાનું ચક્કર લગાવશો અને તે અનુભવ કરશે. જેવી રીતે હમણાં અનુભવ કરે છે ને, પાણી મળી ગયું, ખૂબ તરસ છીપાઈ ગઈ, ખાવાનું મળી ગયું, ટેન્ટ મળી ગયા, સહારો મળી ગયો, એવી રીતે અનુભવ કરશે. ફરિશ્તાઓ દ્વારા શાંતિ મળી ગઈ, શક્તિ મળી ગઈ, ખુશી મળી ગઈ. એવી રીતે અંતવાહક અર્થાત અંતિમ સ્થિતિ, પાવરફુલ સ્થિતિ તમારું અંતિમ વાહન બનશે અને ચારેય તરફ ચક્કર લગાવતા બધાને શક્તિ આપશે, સાધન આપશે. તમારું રૂપ સામે આવે છે, ઇમર્જ કરો. કેટલા ફરિશ્તા ચક્કર લગાવી રહ્યા છે, સકાશ આપી રહ્યા છે. ત્યારે કહેવાશે, જે તમે એક ગીત વગાડો છો ને, શિવ શક્તિ આ ગઈ. શક્તિઓ દ્વારા જ સર્વશક્તિવાન સ્વતઃ જ સિદ્ધ થઈ જશે. સાંભળ્યું? જે હમણાં સુધી કર્યું, જે ચાલ્યું તે સમય પ્રમાણે સારામાં સારું થયું.
હવે આગળ વધારે સારામાં સારું થવાનું જ છે. સારું, ગભરાયા તો નથી? સમાચાર સાંભળીને, જોઈને ગભરાયા? આ તો કંઈ નથી, તમારી પાસે બધું જ છે અને આ કંઈ પણ નથી, પરંતુ છતાં પણ તમારા ભાઈ બહેન છે એટલે એમની સેવા કરવી પણ સારું છે. હમણાં રાજ્યાધિકારી અકાળ તખ્તમાં બેઠા રહો, નીચે ઉપર નહીં આવો. પછી જુઓ, ગવર્મેન્ટને પણ સાક્ષાત્કાર થશે. આજ છે, આજ છે, આજ છે. તખ્તથી ઉતરો નહીં, અધિકાર છોડો નહીં, અધિકાર દર સમયે ચલાવો. સ્વ પર, બીજા ઉપર નહીં, બીજા ઉપર નહીં ચલાવતા. અચ્છા, નવા નવા બાળકો ખૂબ આવ્યા છે, વૃદ્ધિ તો થવાની જ છે. જે આ કલ્પમાં આ વખતે પહેલી વાર આવ્યા છે તે હાથ ઉઠાવો. સારું કર્યું, હિંમત રાખીને પહોંચી ગયા તો પહોંચી ગયા ને. જે બેસી ગયા તે બેસી ગયા અને થયું કંઈ પણ નથી. હિંમત ખૂબ આવશ્યક છે. કોઈ પણ કાર્યમાં હિંમત છે તો સમજો સફળતા છે. હિંમત ઓછી, સફળતા ઓછી. એટલે હિંમત અને નિર્ભય, ભયમાં નહીં આવતા. આ શું થઈ રહ્યું છે? મરી રહ્યા છે કોઈ તો તે મરી રહ્યા છે, ભય તમને આવી રહ્યો છે. નિર્ભય, ઠીક છે, એમને શાંતિનો સહયોગ આપો, એ આત્માને રહેમ દિલની ભાવનાથી સહયોગ આપો. ભયમાં નહીં આવો. ભય સૌથી મોટામાં મોટું ભૂત છે. બીજા ભૂત નીકળી શકે છે, ભયનું ભૂત ખૂબ મુશ્કેલ નીકળે છે. કોઈ પણ વાતનો ભય ફક્ત મરવાવાળાનો ભય નથી, ઘણી વાતોનો ભય હોય છે, જે અનેક પ્રકારના ભય છે. પોતાની કમજોરીના કારણે પણ ભય હોય છે. એ બધામાં નિર્ભય બનવાનું જે સહજ સાધન છે તે છે સદા સાફ દિલ, સાચું દિલ. તો ભય ક્યારેય નહીં આવશે.
જરૂર કોઈ દિલમાં વાત સમાયેલી છે જેનાથી ભય લાગે છે. સાફ દિલ, સાચું દિલ તો સાહેબ રાજી અને સર્વ પણ રાજી. અચ્છા, નવા નવા આવવાવાળા બાળકોને નવા જીવનમાં પરમાત્મા ભાગ્યને પ્રાપ્ત કરવાની મુબારક છે. અચ્છા, વિદેશના પણ ખૂબ આવ્યા છે. વિદેશનું ગ્રુપ હાથ ઉઠાવો. લગભગ 700 આવ્યા છે. ભલે પધાર્યા, સ્વાગત છે. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશની સેવા છે. મહારાષ્ટ્રવાળા હાથ ઉઠાવો. 4000 આવ્યા છે, તો 4000 ને 4 પદમ વાર મુબારક છે. સારું કર્યું છે. દરેક ગ્રુપની પોતપોતાની સેવાની શોભા છે, કારણ કે સેવાના પહેલા તો પરિવારની સામે નજીક આવવાનો ગોલ્ડન ચાન્સ મળે છે. ચાન્સ મળે છે ને, નહીં તો કોણ પૂછશે મહારાષ્ટ્ર છે કે આંધ્ર છે? પરંતુ વિશેષ સેવાનો ચાન્સ લેવાથી પરિવારની, દાદીઓની, દાદાઓની સામે આવો છો અને ખુશી પણ થાય છે. શું ખુશી થાય છે? કારણ શું ખુશી થાય છે? બાબા પૂછે છે, શા માટે ખુશી થાય છે? કારણ જુઓ, સેન્ટર પર સેવા કરો છો કેટલાઓની? ચાલો વધારેમાં વધારે 50, 100, અને અહીં જ્યારે સેવા કરો છો તો હજારોની સેવા કરો છો. અને હજારોની સેવાના રિટર્નમાં જે બધાની દુઆઓ મળે છે ને, તે ખૂબ સારી સેવા કરી, ખૂબ સારી સેવા કરી, આ દુઆઓ નીકળે છે. તે દુઆઓ એક તો વર્તમાન સમયમાં ખુશી અપાવે છે અને બીજું જમા પણ થાય છે. ડબલ ફાયદો છે. એટલે જેમણે સેવા કરી તો સેવાનો મેવા, ખુશી પણ મળી અને જમાનું ખાતું પણ જમા થયું. ડબલ ફાયદો થયો ને. હવે મેજોરિટી બધા ઝોન સારું શીખી પણ ગયા છે, અભ્યાસ થઈ ગયો છે. સારું કર્યું, મુબારક છે. 100 કુમારીઓનું સમર્પણ છે. તો બાબાએ કહ્યું સારું, 100 કુમારીઓ ઉઠો, બધા જુઓ, જ્યાં પણ ટીવી છે ત્યાં દેખાડો. સારું છે. આમ તો સમર્પણ તો છે જ, પરંતુ સમર્પણની પાક્કી સ્ટેમ્પ લગાવવાની છે. આ ઓલમાઇટી ગવર્મેન્ટની સ્ટેમ્પ ભૂસાઈ નહીં શકશે. પાક્કી છે ને? પાક્કી.
પાકી? જે સમજે છે ખૂબ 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 પાકી છે તે આવી રીતે હાથ હલાવો. ખૂબ પાકી. મહારાષ્ટ્ર છે, કોઈ મહાનતા તો દેખાડશે ને? ખૂબ સારું. બાપ દાદાની તરફથી ખૂબ ખૂબ અરબ ખરબ વાર મુબારક છે, મુબારક છે. અચ્છા, હવે એક સેકન્ડમાં ફરિશ્તા બની વિશેષ જ્યાં આ ભૂકંપ થયો છે એની ચારેય તરફ ફરિશ્તા બની ઉડતી કળા દ્વારા શાંતિ, શક્તિ અને સંતુષ્ટતાનો સકાશ ફેલાવીને આવો. ચક્કર લગાવીને આવો. એક સેકન્ડમાં બધા જ ચક્કર લગાવીને આવો. અચ્છા, બાબાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના દેશ અને વિદેશના ફરિશ્તા રૂપમાં વિરાજમાન સ્વ અધિકારી બાળકોને સદા લવ અને લોથી પોતાના સહયોગી સૂક્ષ્મ તથા સ્થૂળ સહયોગી સાથીઓને ચલાવવા વાળા, સદા બાપ દાદા દ્વારા પ્રાપ્ત રૂહાની સાધનોને એવર રેડી બનાવવા વાળા, હું આત્મા રાજા બની રાજ્ય અધિકારનો અનુભવ કરવા વાળા, સદા ઉડતી કળા દ્વારા ફરિશ્તા રૂપથી ચારેય તરફ સકાશ આપવા વાળા શક્તિ સ્વરૂપ આત્માઓને સદા સાફ દિલ, સાચા દિલ દ્વારા નિર્ભય નિરાકારી સ્થિતિમાં અનુભવ કરવા વાળા વિશ્વ કલ્યાણકારી વિશ્વ પરિવર્તક આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. દાદીઓ સાથે બાબાની મુલાકાત છે. તમને બધાને ખુશી થઈ રહી છે ને? અમારી નિમિત્ત દાદીઓ દાદીઓ સામે આવ્યા છે તો ખુશી છે ને કે તમે પણ આવવા ઈચ્છો છો? વધારે જ સામે સારું છે, સામેવાળાને વધારે જુએ છે. અહીં તો એવું કરવું પડશે અને સામે આવવા વાળાઓને તો વારંવાર જોઈ રહ્યા છે. સારું, જગદીશભાઈ સાથે બાબા મળી રહ્યા છે. બધા ઠીક છે? સૌથી સારી વાત છે, પોતાને શરીર સહિત બાપના હવાલે કરી દીધા. આમ તો બાપને પોતાનું બધું આપી દીધું છે. આપી દીધું છે ને કે આપવાનું છે? તમે લોકોએ નિમિત્ત આત્માઓએ તો આપ્યું છે, ત્યારે તમને સાકાર રૂપમાં ફોલો કરી રહ્યા છે. સાકાર રૂપમાં મહારથીઓને જોઈ બધાને શક્તિ મળે છે. તો આખું ગ્રુપ શું છે? શક્તિઓનો સ્ત્રોત છે, છે ને?
દાદી જાનકી કહી રહ્યા છે, ચલાવવા વાળા ખૂબ રમજબાજ છે. રમજબાજ ન હોત તો આટલી વૃદ્ધિ કેવી રીતે થાત? બાપ કહે છે, ચલાવવા વાળા પણ બાપ કરતા વધારે ચતુર સુજાન છે. સારું, બધા સદા એક શબ્દ દિલથી ગાતા રહે છે, મારા બાબા. આ ગીત ગાતા બધાને આવડે છે ને? મારા બાબા, આ ગીત ગાતા આવડે છે? સહજ છે ને? મારું કયું અને પોતાના બનાવી લીધા. બાપ કહે છે, બાળકો બાપ કરતા પણ હોશિયાર છે. કેમ? ભગવાનને બાંધી લીધા. દાદી જાનકી સાથે બાંધ્યા છે ને? તો બાંધવા વાળા શક્તિશાળી થયા કે બંધાવવા વાળા શક્તિશાળી થયા? કોણ શક્તિશાળી થયા? બાંધવા વાળાએ ફક્ત રીત તમને સંભળાવી દીધી કે આવી રીતે બાંધો તો બંધાઈ જઈશ. અચ્છા, ઓમ શાંતિ. આજનું વરદાન, સ્વયંને નિમિત્ત સમજી વ્યર્થ સંકલ્પ તથા વ્યર્થ વૃત્તિથી મુક્ત રહેવા વાળા વિશ્વ કલ્યાણકારી ભવ. હું વિશ્વ કલ્યાણના કાર્ય અર્થ નિમિત્ત છું. આ જવાબદારીની સ્મૃતિમાં રહો તો ક્યારેય પણ કોઈના પ્રત્યે તથા પોતાના પ્રત્યે વ્યર્થ સંકલ્પ તથા વ્યર્થ વૃત્તિ નથી થઈ શકતી. જવાબદાર આત્માઓ એક પણ અકલ્યાણકારી સંકલ્પ નથી કરી શકતા. એક સેકન્ડ પણ વ્યર્થ વૃત્તિ નથી બનાવી શકતા, કારણ કે એમની વૃત્તિથી વાયુમંડળનું પરિવર્તન થવાનું છે. એટલે સર્વ પ્રત્યે એમની શુભ ભાવના, શુભ કામના સ્વતઃ રહે છે. સ્લોગન છે, અજ્ઞાનની શક્તિ ક્રોધ છે અને જ્ઞાનની શક્તિ શાંતિ છે. ઓમ શાંતિ.